Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. જીં જીં સમય બદલાજે તો, ઈં ઈં પાણ નેરો તા કે સ્કૂલ વે, વિદ્યાર્થી વે, ટેકનોલોજી વે, એનજી અંદર જે આય ઈ સુધારો વધારો થીંધો વને તો. પાણ નેરો તા કે ઘણી મણે જગ્યાએ તે ઘણા મણે નવા નવા પ્રોપ્સ અચી વ્યા આહિનિ કે જેનથી ટીચિંગ અથવા त ભણતર ॾिण में અચે તો. પણ અમુક જે પરિસ્થિતિયું આહિનિ ને, ઈ પરિસ્થિતિયું અहिड़ी આહિનિ કે ઈ હજી સુધી ઓॾા ને ઓॾા જ આય. એટલે આઉં આંકે સમજાઈયાં કે કॾેક કોઈ બાળક આંકે અहिड़ો ज़रूरु મલ્યો હૂંધો જીવન में કે જેનકે ભણે जी ધગસ હૂંધી, જેનકે ભણે લાइ કરીને તક ઓછી મલઈ હૂંધી. હાણે ઈ જે આય ને, ઈ हिकिड़ी સામાજિક જે બેજવાબદારી ચઓ ને, ઈ થઈ વને તી. त અॼु પાણ અहिड़ે વિષય તે ॻाल्हि કરે વારા આહિयूं કે જંહિંજી અંદર અમુક અहिड़ी યોજનાઉં આહિનિ કે જંહિંથી કરીને પાણ કોઈ અहिड़ો બાળક પાંકે મલે તો કે જે ખરેખર ભણે લાइ મંગે તો પણ ભણી નતો સઘે, त એનકે યોજનાઓથી ફાયદો કરાઈ અને પાણ એનકે ભણાઈ સઘો તા. त અॼु પાંજે સ્ટુડિયો में આયા આહિનિ પ્રશાંતભાઈ ભાટિયા, જે નથરકુઈ ઉચ્ચતર માધ્યમિક શાળા जी અંદર અંગ્રેજી વિષય જે શિક્ષક તરીકે ફરજ બજાઈએ તા. त હલો કરિયું ગાલ પ્રશાંતભાઈ ભાટિયા સાથે. પ્રશાંત સાહેબ, રામ રામ.
રામ રામ.
હાણે સૌથી પહેલાં त પ્રશાંત સાહેબ, અસાંજે શ્રોતાએ કે અહીં ઈ જણાયો કે જે પણ આર્થિક રીતે નબળા વિદ્યાર્થી આહિનિ કે જેનકે આર્થિક રીતે થોડી સહાય जी ज़रूर आहे, इन લાइ કરીને ભણતર में એટલે કે શાળા કોલેજ जी અંદર જે ભણતા વિદ્યાર્થી આહિનિ, इन લાइ કરીને ગુજરાત સરકાર जी સ્કોલરશીપ जी કઈ કઈ યોજનાઓ આહિનિ?
અॼુ પાણ इन વિશે ॻाल्हि કરીબો. इन પહેલાં આઉં થોડી કાંકે इन વિશે વાત કરિયાં કે શિષ્યવૃત્તિ जी ઘણે મળે યોજનાઓ આહિનિ.
હા.
પણ इन લાइ કરીને જે છોકરા પાત્રતા ધરાઈંધા વે, ઈ છોકરે કે ઘણે વખત જાણ નતી વે.
હા. બરોબર.
કે અहिड़ियूं મળે શિષ્યવૃત્તિયું પણ મિલે થિयूं.
બરોબર.
त इन લાइ કરીને પાંકે પૂરી માહિતી હુણી ज़रूरी आहे.
ज़रूरी आहे जी.
त पंहिंजा છોકરા આહિનિ અથવા त पंहिंजे આડોશ પાડોશ जा છોકરા આહિનિ અથવા त કોઈ સગે સંબંધી जा છોકરા આહિનિ કે જંહિંજી પરિસ્થિતિ સારી નતી વે.
जी. હા.
અને અॻિયાं નતા વધી સઘે.
હા.
ખાલી પૈસે જે કારણે.
હા.
જે એની કે પૂરી માહિતી ॾિને में અચે.
હા.
અને યોગ્ય રીતે એની કે મદદ કરે में અચે.
હા.
त છોકરે જો ભવિષ્ય ઉજ્જવળ બની વને.
બની વને તો, સચી ॻાલ્हि आहे.
त इन લાइ કરીને ગુજરાત સરકાર શ્રી जी શિક્ષણ વિભાગ જૂં ઘણે મળે અहिड़ियूं યોજનાઉં આહિનિ.
હા.
અને અहिड़ियूं इन जूं આગવી પહેલ પણ आहे.
હા.
કે બાળક पंहिंजी શૈક્ષણિક કારકિર્દી ઈચ્છા પ્રમાણે પૂરી કરી સઘે.
હા.
અને વાલી जी જે આર્થિક જે इन जी સ્થિતિ आहे, ઈ એનકે બાધારૂપ ન બને.
હા. બાધારૂપ ન બને.
इन લાइ કરી અનેક સ્કોલરશીપ जी યોજનાઉં આહિનિ.
હા.
અને इन સાથે સાથે નિવાસી શાળા जी પણ યોજનાઉં અમલ में અॼુ અસ્તિત્વ ધરાઈએ થિयूं.
બરોબર.
त શિષ્યવૃત્તિ જો ઘણે મળે અहिड़ी યોજનાઓ આહિનિ જંહિં વિશે પાણ વાત કરિयूं त इन में ॿ ભાગ પાણ પાડી સઘूं इन યોજના में। પહેલો त हिकिड़ो પરીક્ષા गिनीने શિષ્યવૃત્તિ ॾिनी में अचे थी।
બરોબર.
इन जी हिकिड़ी एग्ज़ाम हुई, एग्ज़ाम पास करीने जे मेरिट में अचे इनखे इन प्रमाणे શિષ્યવૃત્તિ મિલે।
બરોબર.
અને ॿई અમુક યોજનાઓ અहिड़ियूं આહિનિ जेको પરીક્ષા વગર શિષ્યવૃત્તિ ॾिनी में अचे थी।
બરોબર.
त इन વિશે પાણ વાત કરિयूं त પરીક્ષા गिने में अचे थी अहिड़ी हिकिड़ी एग्ज़ाम आहे CET जी।
અચ્છા.
અને इन जो फुल फॉर्म आहे कॉमन एंट्रेंस एग्ज़ाम।
બરોબર.
जेको छोकिरो इन में पास थिए इन लाइ करीने યોજનાઓ हिन પ્રમાણે આહિનિ। જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ आहे, ई हिकिड़ो थी 5 ધોરણ जो जेको અભ્યાસ કરીએ था અને એની કે 6 થી 8 में ભણણું હોય त જ્ઞાન શક્તિ जेको ई યોજના आहे इन जे अंदरि हॉस्टल जी सुविधा आहे।
હા હા અચ્છા.
કે પોઈ જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ आहे जेको બહુ જ અંતરિયાળ વિસ્તાર में जेको છોકરા રહંદા હોય આદિવાસી વિસ્તાર जा।
બરોબર.
પોઈ રક્ષા શક્તિ સ્કૂલ आहे, મોડેલ સ્કૂલ आहे।
હા હા
મુખ્યમંત્રી સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના आहे।
બરોબર.
इन મિણી में ધોરણ 6 થી 8 में जेको વિદ્યાર્થી હોય इनखे વાર્ષિક 5000 રૂપિયા। પોઈ 9 થી 10 में जेको વિદ્યાર્થી ભણતો હોય इनखे 6000 રૂપિયા। પોઈ ધોરણ 11 અને 12 में जेको વિદ્યાર્થી ભણતો હોય इनखे 7000 રૂપિયા સ્કોલરશીપ जी રકમ વિદ્યાર્થી જે અથવા તો વાલી જે ખાતે में જમા કરે में અચે थी।
બરોબર.
અને ॿी અहिड़ी વાત आहे કે जेको ખાનગી નિશાળ में ભણતા હોય વિદ્યાર્થી त ई વિદ્યાર્થીએ કે પણ શિષ્યવૃત્તિ અहिड़ी રીતે ॾिने में અચે थी।
અચ્છા.
त पाण इन जी ॻाल्हि करियूं त जेको ધોરણ 6 થી 8 में ભણે था એની કે વાર્ષિક 20,000 રૂપિયા શિષ્યવૃત્તિ મિલે थी।
બરોબર.
પોઈ નવમી ને 10મી में जेको ભણે था એની કે 22,000 રૂપિયા શિષ્યવૃત્તિ મિલે थी।
અચ્છા.
અને ધોરણ 11 અને ધોરણ 12 में जेको અભ્યાસ કરીએ था એની કે 25,000 રૂપિયા ॾिने में અચે था।
અચ્છા, એટલે સાહેબ વચ્ચે આકે અટકાઈ તો કે ઈ જે બો જે અહીં ભાગ પાડ્યા ઈ એકડો વો ટેસ્ટ થી પરીક્ષાથી?
હા, પરીક્ષા ॾेईने।
પરીક્ષા ॾेईને, અને બઈ જે આય ઈ વગર પરીક્ષા.
હા.
એટલે ઈ જે સ્કૂલ હૂંદી ઈ શાળા જે હૂંદી ઈ એન જી સ્કોલરશીપ જી પ્રોસેસ કરતી.
હા. હા.
અને એકડી જે આ ઈ પરીક્ષા ॾેने जी ઈ છોકરે કે પને પરીક્ષા ॾીણી ખપતી.
હા, બસ.
બરોબર.
એટલે इन में પણ ॿई हिकिड़ी યોજના आहे, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના।
અચ્છા.
इन में પણ અहिड़ी રીતે પરીક્ષા ॾेईने
હા હા
इन में जेको छोकिरो ધોરણ 1 થી 8 जो અભ્યાસ કરીને સરકારી में इन जो અભ્યાસ કરેલો હોય અથવા તો ગ્રાન્ટેડ નિશાળ में इन जो અભ્યાસ કરેલો હોય અને જ્ઞાન સાધના जी પરીક્ષા જે મેરિટ લિસ્ટ में इन जो સમાવેશ थिए थो त इनखे સહાય ॾिने में अचे थी।
બરોબર. બરોબર।
હાણે અहिड़े छोकिरे खे पाण नेरियूं ધોરણ વાઇઝ त માધ્યમિક में जेको 9 અને 10 ધોરણ में અભ્યાસ કરીએ था, इन વિદ્યાર્થીએ खे વાર્ષિક 6000 રૂપિયા ॾिने में अचे था।
બરોબર।
અને ધોરણ 11 અને 12 में जेको વિદ્યાર્થી ॾીठ इनी खे 7000 રૂપિયા વાર્ષિક ॾिने में अचे था।
બરોબર।
નિશાળે કે ધોરણ 9 અને 10 में વાર્ષિક રૂપિયા 3000 અને વિદ્યાર્થી દીઠ 11 12 જે છોકરે કે રૂપિયા 4000 जी સહાય ॾिने में अचे थी।
બરોબર। સાહેબ, ઈ મળે અહીં ગાલ જે કર્યા તે ઈ મળે સરકારી સ્કૂલે જી ગાલ આહે. હાણે પાણ અहिड़ો વીચારિયો કે કોઈ ખાનગી શાળા में કે સ્વનિર્ભર શાળા में ભણતો હોય त?
જે સ્વનિર્ભર અથવા તો ખાનગી નિશાળ में જેકો અભ્યાસ કરીએ થા, એની જે જેકો છોકરે કે 9મી 10મી में જેકો છોકરો ભણતો હોય તો અને આર્થિક સ્થિતિ સારી ન હોય તો એની કે 22,000 રૂપિયા માધ્યમિક में, એટલે કે ધોરણ 9 અને 10, અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે 11 અને 12 में જેકો ભણતા વેંતા એની કે 25,000 રૂપિયા જી સ્કોલરશીપ ॾिने में અચે थी।
બરોબર। સાહેબ, એ બહુ સારી ગાલ અહીં કર્યો હતા. એન સિવાય કોઈ યોજનાઓ આહિની જે અहिड़ी રીતે આર્થિક રીતે મદદ કરતી વે ભણે વારે છોકરે કે?
એન સિવાય જી ॿई સારી અहिड़ी યોજનાઓ આહિની કે જંહિંજે અંદર હેવર 12 મહિના, 1.5 વર્ષ, 2 વર્ષ પહેલાં સરકાર જાહેરાત કઈ કે જેકો ધોરણ 6 થી 8 में કે ધોરણ 9 10 में કે ધોરણ 11 12 में જેકો છોકરીયું ભણે થયું, એ છોકરીએ લાઈ કરીને જેકો જંહિંજી આર્થિક સ્થિતિ સારી હોય કે ન હોય, મળે છોકરીએ કે યોજના લાગુ પए थी। અहिड़ी ॿ યોજનાઓ આહિની, हिकिड़ी નમો લક્ષ્મી અને ॿई નમો સરસ્વતી યોજના.
અચ્છા.
નમો સરસ્વતી જે યોજના आहे, ई યોજના में ધોરણ 11 અને 12 જેકો વિજ્ઞાન પ્રવાહ में એટલે કે સાયન્સ में જેકો અભ્યાસ કરતી હોય થયું, અहिड़ी છોકરીએ કે 25,000 जी સહાય ॾिने में અચે थी।
બરોબર.
ई 25,000 અहिड़ी रीते ॾिने में અચે थी કે દર મહિને ઇનखे 750 રૂપિયા મિલે.
અચ્છા.
અને અहिड़ો 10 મહિના સુધી એટલે કે 7,500 थिए। અहिड़ો 11મી में, અहिड़ी જ રીતે 12મી में 7,500 રૂપિયા, 2 વરે જા એની કે 15,000 રૂપિયા थिए।
બરોબર.
અને 12મે ધોરણ में ई જॾહિં પાસ थिए તॾહિં इनखे 10,000 રૂપિયા ॿई શિષ્યવૃત્તિ ॾिने में અચે थी।
અચ્છા.
અहिड़ी રીતે કરીને ઇનखे ટોટલ 25,000 રૂપિયા ॾिने में અચે था।
બરોબર બરોબર.
અहिड़ी જ રીતે પાણ નમો લક્ષ્મી યોજના जी ॻाल्हि કરિयूं। ધોરણ 9 થી કરી અને ધોરણ 12 સુધી એની કે શિષ્યવૃત્તિ ॾिने में અચે थी।
બરોબર.
20,000 રૂપિયા. અને 11 12 में એની કે 30,000 રૂપિયા. ધોરણ 9મી में હર મહિને ઇનકે 500 રૂપિયા 10 મહિના સુધી, એટલે કે 5,000 રૂપિયા થઈએ. અને અहिड़ी જ રીતે ધોરણ 10મી में ઇનકે દર મહિને 500 રૂપિયા, त 10 મહિને જા 5000 રૂપિયા, એટલે કે 10,000 રૂપિયા ई थिए। અને 10,000 રૂપિયા 10મું જॾहिं પાસ थिए તॾહિં इनखे ॾिने में अचे था।
બરોબર.
अहिड़ी ज रीते ધોરણ 11 અને 12 એટલે કે ઉચ્ચતર માધ્યમિક में જॾહિં અભ્યાસ કરે थी તॾહિં इनखे દર મહિને 750 રૂપિયા હિસાબે 10 મહિને जा 7,500 રૂપિયા.
બરોબર.
અहिड़ी જ રીતે 12મી में પણ 7,500 રૂપિયા.
બરોબર.
એટલે 7,500 7,500 પાણ ભેગા કરિયું એટલે 15,000 थिए।
15,000 थिए, હા.
અને જॾહિં ई 12મું ધોરણ પાસ કરે તॾહિં इनखे 15,000 રૂપિયા ॿिया ॾिने में अचे था।
ઓહો.
એટલે અहिड़ी रीते करी અને इन छोकिरी खे 30,000 રૂપિયા સહાય ॾिने में अचे थी 11 12 में। અને 20,000 રૂપિયા સહાય માધ્યમિક में ॾिने में अचे थी।
બરોબર.
ॿई हिकिड़ी યોજના आहे સરસ્વતી સાધના યોજના।
હા હા
ई સરસ્વતી સાધના યોજના અहिड़ी आहे કે જેકો છોકરીयूं 8मे ધોરણ में પાસ थिए थियूं, पोइ हाई स्कूल थोरी छेटी होए, નજીક ન હોય, એટલે ई घणे छोकिरियूं अहिड़ियूं आहिनि કે ભણે જો છॾी ॾियनि थियूं।
હા, બરોબર હે, બરોબર હે.
સ્કૂલ સુધી પહોંચી ન સઘે, ટ્રાન્સપોર્ટેશન जी વ્યવસ્થા ન હોય।
બરોબર હે.
त इन लाइ करे ने સરકાર हिकिड़ी યોજના અમલ में खणी आई आहे। घणे अहिड़ो समय थियो કે જેકો ई યોજના અમલ में आहे।
બરોબર.
त इन लाइ करीने સાયકલ સરકાર 9મે ધોરણ जी छोकिरीअ खे ॾिए थी।
બરોબર.
કે 2-5 કિલોમીટર जो अंतर वे त छोकिरियूं साइकिल थी निसाड़ સુધી પહોંચી સઘે।
બરોબર.
અને ડ્રોપ આઉટ जो जे રેશિયો आहे ई ઘટે અને છોકરીयूं અભ્યાસ કરીંदियूं थिए।
થઈ વઞે. બરોબર.
त इनखे कोई पण छोकिरी होए, मिणी खे સાયકલ जी સહાય મિલે थी।
બરોબર.
પણ इन में हिकिड़ो अहिड़ो आहे કે इन जी आवक मर्यादा वार्षिक वाली जी जे आहे ई 6 लख સુધી जी हुअणी खपे, इनथी वधारे न हुअणी खपे।
બરોબર.
पोइ ॿई हिकिड़ी યોજના અહિड़ी आहे, NMMS યોજના आहे। અને NMMS जो फुल फॉर्म अहिड़ो आहे, Nation Means cum Merit Scholarship.
બરોબર.
ई NMMS जी जेको परीक्षा ॾियणी वे जिन खे, ई धोरण 8मुं धोरण पूरो करे, इन पुठियां 1 लख जेतिरा छोकिरा, इन खे ई सहाय ॾिने में अचे थी।
બરોબર.
ને इन जी वाली जी जेको आवक आहे, ई आवक मर्यादा 3.5 लख रुपया आहे। इन जी परीक्षा गिनाजे અને इन जी फी जनरल અને OBC वारे जी 70 રૂપિયા હોય थी અને SC ST वारे जी फी 50 રૂપિયા હોય थी।
બરોબર.
ई परीक्षा जो फॉर्म भरे जी।
બરોબર.
અને इन में ધોરણ 9 થી 12 સુધી जा કુલ 48,000 રૂપિયા એની કે શિષ્યવૃત્તિ મિલે थी।
બરોબર.
9મી થી 12મે ધોરણ સુધી में।
બરોબર.
અને इन પરીક્ષા में जेको પાસ થઈ ને મેરિટ में અચે, इनखे મહિને રૂપિયા 1000 રૂપિયા લેખે વાર્ષિક 12,000 મુજબ 4 વરે સુધી એનકે 48,000 રૂપિયા ॾिने में અચે તા.
त ही બહુ ખાસી મજે जी ॻाल्हि आहे પ્રશાંત સાહેબ અॼु અસાંજે શ્રોતા સાથે કર્યા આહિयूं અને મૂંખે પણ ખ્યાલ आहे કે હજી પણ ઘણી અहिड़ी યોજનાऊं આહિનિ જે પાણ શ્રોતા સુધી પુજાઈંદાસીं. त अहिड़ी ज रीते નવી નવી માહિતી ખણી અને Akashvani Bhuj જે કેન્દ્ર તે અચંદા રોજા. इन સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાય આયો आहे, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે Bhuj કેન્દ્ર તાં કરે में આયો.